નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય ગણિતના ચેપ્ટર નંબર ત્રણ સંખ્યા સાથે રમતનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત મહેમાન બન્યા છો તો વિદ્યાર્થી મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. પેલો આપણો અહીં પ્રશ્ન હતો કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ચાર અંકની મોટામાં મોટી સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો ત્રણ મળે. પાંચ અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો બે મળશે. કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાઓના સરવાળાને નિશેષ ભાગી શકાય ભાગી શકે તેવો નાનામાં નાનો અંક જે છે તે કયો છે? તો બે છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો એકી અને બેકી સંખ્યાઓના ગુસાઓ બેકી સંખ્યા. પ્રશ્ન નંબર પાંચ, જો સાત હજાર બસો ચોપન અને ખાલી જગ્યા આપી છે અને અઠ્ઠાણું ને અગિયાર વડે નિશેષ ભાગી શકાય તો અહીં જે બોક્સ આપ્યું છે આ બોક્સના સ્થાને કયો અંક હશે? તો મિત્રો અહીં જે આપણને સળંગ સંખ્યા આપી છે એમાં છ હશે. એક હજાર સાતસો ને ઓગણત્રીસના અવિભાજ્ય અવયવોનો સરવાળો ઓગણચાલીસ થાય. કોઈ પણ ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકારને નીચે પૈકી કઈ સંખ્યા વડે દરેક વખતે નિશેષ ભાગી શકાય નહીં? તો નવ, એટલે કે ડી. પંચોતેર, સાહીઠ અને એકસો પાંચના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી થાય? બે. નીચેના પૈકી કઈ જોડ સહ અવિભાજ્ય નથી? તો મિત્રો આઠ અને દસ. નીચેના પૈકી કઈ સંખ્યાને અહીં અગિયાર વડે નિશેષ ભાગી શકાશે? તો મિત્રો સી. દસ, પંદર અને વીસના લસાઓ જણાવો તો સાહીઠ. જો બે સંખ્યાઓનો લસાઓ એકસો એંસી હોય તો તેનો ગુસાઓ નીચેના પૈકી કયો ન હોઈ શકે? તો પંચોતેર ન હોઈ શકે. ખાલી જગ્યા પૂરો. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાઓના અવયવોની સંખ્યા બે હોય છે. કોઈ સંખ્યાના અવયવોનો સરવાળો તેના કરતાં બમણો થાય તો તે સંપૂર્ણ સંખ્યા છે. બે માત્ર ને માત્ર એક જ એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે. બે સંખ્યાઓ કે જેનો સામાન્ય અવયવ માત્ર એક હોય તો તે સંખ્યાને સહ અવિભાજ્ય સંખ્યા કહેવાય. એકથી સોની વચ્ચે કુલ પચીસ અવિભાજ્ય સંખ્યાઓ મળે છે. પ્રશ્ન નંબર ઓગણીસ, કોઈ સંખ્યાના એકમના સ્થાને જીરો હોય તો તેને દસ વડે નિશેષ ભાગી શકાય. પ્રશ્ન નંબર વીસ, સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય જો તેના એકમના સ્થાને જીરો કે પાંચ હોય. પ્રશ્ન નંબર એકવીસ, સંખ્યાના એકી સ્થાને આવેલા અંકોના સરવાળાની અને બેકી સ્થાને આવેલા અંકોના સરવાળાની બાદબાકી શૂન્ય કે અગિયારનો અવયવી મળે તો તે સંખ્યા અગિયાર વડે નિશેષ ભાગી શકાય. પ્રશ્ન નંબર બાવીસ, બે કે તેથી વધુ સંખ્યાઓના લસાઓ એટલે નાનામાં નાનો સામાન્ય અવયવી. બે કે તેથી વધુ સંખ્યાઓના ગુસાઓ એટલે મોટામાં મોટો સામાન્ય અવયવ. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. પાંચ હજાર ત્રણસો ને પાંત્રીસ અને નેવું લાખ વીસ હજાર આઠસો ને ચૌદ ને અગિયાર વડે નિશેષ ભાગી શકાય કે નહીં? તો તેને મિત્રો આપણે અહીં ભાગાકારની ચાવીઓની મદદથી ચકાસો. તો એને આપણે શું કરવું પડશે મિત્રો? અહીં ત્રેપન પાંત્રીસ છે, બરાબર છે. તો એકી સંખ્યા અને બેકી સંખ્યાનો સરવાળો કરીએ તો પાંચ અને ત્રણ તો આઠ થાય છે અને ત્રણ અને પાંચ તો પણ આઠ. તો આઠ માઇનસ આઠ બરાબર જીરો, માટે અગિયાર વડે નિશેષ ભાગી શકાય. અહીંયા આપણે સંખ્યા આપી છે તેનો સરવાળો કરીએ તો નવ, બે, આઠ અને ચાર તો કેટલો થાય છે? તો મિત્રો ત્રેવીસ થાય છે. જીરો જીરો એક તો એ બેકી સંખ્યા બને છે એટલે કે એક. તફાવત જોઈએ તો ત્રેવીસ ઓછા એક એટલે કે બાવીસ. તો આ સંખ્યાને પણ અગિયાર વડે નિશેષ ભાગી ન શકાય. ત્યાર પછી વાત કરીશું મિત્રો અહીં એંસી, છન્નું, એકસો પચીસ અને એકસો સાહીઠનો લસાઅ શોધો. તો આ પ્રકારે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રથમ બે વડે ભાગીશું, બે વડે ભાગી ગયા બાદ ત્રણ વડે ભાગીશું, ત્યાર પછી પાંચ વડે ભાગીશું. આમ આપણો લસા અહીં બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, જો એનો આપણે ગુણાકાર કરીએ તો મિત્રો બાર હજાર આવે છે. એક, બે, ચાર અને પાંચનો એકવાર ઉપયોગ કરીને ચાર અંકની એવી સંખ્યા એકી સંખ્યા બનાવો કે જેના પહેલા અને છેલ્લા અંકની અદલા બદલી કરીએ તો તેને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો ચાર, પાંચ, બે અને એક બનાવેલી એકી સંખ્યા છે. પહેલા અને છેલ્લા અંકની ફેરબદલી કરતા એક, પાંચ, બે અને ચાર એટલે કે પંદરસો ને ચોવીસ મળે. તો પંદરસો ને ચોવીસને ચાર વડે ભાગીએ તો ત્રણસો એક્યાસી, જે ચાર વડે નિશેષ ભાગી શકાય છે. એક સભાખંડના ભોયતળિયાની લંબાઈ છત્રીસ મીટર અને પહોળાઈ સોળ મીટર છે. તો આખું ભોયતળિયું ઢાંકવા બે મીટરની ઓછામાં ઓછલી કેટલી ચોરસની લાદીની જરૂર પડશે? તો ઓરડાનું ક્ષેત્રફળ શોધી લઈએ. લંબાઈ ગુણ્યા પહોળાઈ છત્રીસ ગુણ્યા સોળ, પાંચસો ને છોતેર ચોરસ સેન્ટીમીટર. લાદીનું ક્ષેત્રફળ શોધીએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ તો બે ગુણ્યા બે એટલે ચાર ચોરસ સેન્ટીમીટર. હવે પાંચસો છોતેર ભાગ્યા ચાર બરાબર કરીએ એટલે આપણે એકસો ને ચુમ્માલીસ લાદી જે છે એ લાદીની જરૂર આપણને પડશે. ત્રણ કવરને પોસ્ટ કરવા અનુક્રમે વીસ, અઠ્યાવીસ અને છત્રીસ રૂપિયાની ટિકિટ લગાડવાની થાય છે. જો તમે ફક્ત એક જ કિંમતની એટલે કે એક જ પ્રકારની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છો છો તો મહત્તમ કઈ કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય? તો આપણે અવયવ પાડી દઈશું. વીસના અવયવ પાડી દીધા બે ગુણ્યા પાંચ બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, અઠ્યાવીસના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા સાત, છત્રીસના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ગુસ્સા લઈ લઈએ તો બે ગુણ્યા બે બરાબર ચાર. તો મહત્તમ આપણે ચાર રૂપિયાની ટિકિટ જે છે એને જો આપણે ખરીદીએ તો બધા જ કવર ઉપર આપણને ટિકિટ લગાવવા માટે કામ આપણું થઈ જાય.
એક દુકાનમાં પેન્સિલ, સંચો એટલે કે શાર્પનર અને રબર એટલે કે ઇરેઝર નો અનુક્રમે છ રૂપિયા નંગ, ચાર રૂપિયા નંગ અને પાંચ રૂપિયા નંગના તૈયાર પેકેટ્સ વેચાય છે. જો શાળા વસ્તુ ભંડાર અને સમાન સંખ્યાના આ ત્રણેય વસ્તુઓ ખરીદવી હોય તો તમામના ઓછામાં ઓછા કેટલા કેટલા પેકેટ્સ ખરીદી શકાય? તો આપણે અહીં શું કર્યું? પ્રથમ લસા પાડી દીધા, એટલે કે લસા લઈ લીધા. લસા શું આવ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ બરાબર સાહીઠ. પેન્સિલના સાહીઠ ભાગ્યા છ નંગ એટલે કે દસ પેકેટ, સંચો સાહીઠ ભાગ્યા ચાર એટલે કે પંદર પેકેટ અને રબર સાહીઠ ગુણ્યા પાંચ નંગ એટલે કે બાર પેકેટ. આ પ્રકારે આપણે પેકેટ ખરીદીએ તો બધાની અંદર સાહીઠ સાહીઠ નંગ આપણને મળશે. બસો કિલોમીટરના રોડ પર પ્રત્યેક કિલોમીટરે કપાયેલા અંતર દર્શાવતા એકથી બસો અંકિત કરેલ માઇલસ્ટોન લગાડેલા છે. રોડની શરૂઆતથી એક બસ, ટ્રક અને ટેક્સી પ્રવાસ શરૂ કરે છે. જો બસ પ્રત્યેક દસમા માઇલસ્ટોન પર ઊભી રહે છે, ટ્રક દરેક બારમા માઇલસ્ટોન ઉપર ઊભી રહે છે અને ટેક્સી પ્રત્યેક આઠમા માઇલસ્ટોન ઉપર ઊભી રહે છે. તો આ શરૂઆત કર્યા બાદ કયા માઇલસ્ટોન ઉપર ત્રણેય વાહનો એક સાથે ઊભા રહેશે? તો આપણે દસ, બાર અને આઠ ત્રણેય ત્રણનો લસા લઈ લીધો. તો લસા શું મળ્યો? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. એનો ગુણાકાર કરીએ તો એકસો ને વીસ. તો ત્રણેય વાહનો એકસો ને વીસ નંબરના માઇલસ્ટોન ઉપર સાથે ઊભા રહેશે. એક શાળા પુસ્તકાલયની અંદર સાતસો ને એંસી પુસ્તકો અંગ્રેજીના, ત્રણસો ને ચોસઠ પુસ્તકો વિજ્ઞાનના છે. જો પુસ્તકોને પ્રત્યેક વિષય ખાનામાં સમાન સંખ્યાની અંદર ગોઠવવા હોય તો દરેક ખાનામાં કેટલા પુસ્તકો મૂકવા જોઈએ? તો અહીં આપણે સાતસો એંસી અને ત્રણસો ને ચોસઠ બંનેનો શું લઈ લીધો? ગુસ્સા લઈ લીધો, બરાબર? તો બે ગુણ્યા બે ગુણ્યા તેર, તો જવાબ આપણને શું મળ્યો? બાવન. તો દરેક ખાનાની અંદર બાવન પુસ્તકો જે છે તે મૂકવા પડશે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. નીચેનામાંથી કઈ સંખ્યાને ચારનો જે છે તે અવયવી કહી શકાય? તો બાર. નીચેનામાંથી કઈ સંખ્યા છવ્વીસનો અવયવ છે? તો છવ્વીસ. નીચેનામાંથી કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? તો એક. જો એક્સને છ વડે અને બે વડે ભાગી શકો તો તે એક્સ બરાબર કઈ કિંમત આપણે મૂકી શકાય? તો ત્રણ વડે પણ એને ભાગી શકાય. નીચેનામાંથી કઈ સંખ્યા અગિયાર વડે વિભાજ્ય છે? તો એકસઠ હજાર આઠસો ને નવ. છ અને આઠના સોથી નાના સામાન્ય અવયવ લખો. તો છના આપણે અવયવ લખતા જઈશું તો કેટલા સુધી લખતા જવાનું છે? સો સુધી. આઠના અવયવ લખવાના ચાલુ કરીએ તો આઠથી ચાલુ કરીને અઠ્યાસી સુધી લખી દીધા છે, બરાબર છે. તો આપણા અહીં સામાન્ય જે અવયવ છે એ સામાન્ય અવયવ કયા આવશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જો ચોવીસ બંનેમાં મળે છે, ત્યાર પછી અડતાલીસ મળે છે, અને ત્યાર પછી અહીં છન્નું જે છે તે લખી દેવાના છે અને ત્રીજા આપણને છન્નું મળે છે. તો સામાન્ય અવયવી કેટલા મળે છે? ચોવીસ, અડતાલીસ અને છન્નું, સો સુધીના મળે છે. પચીસ, ચાલીસ અને પચાસનો ગુસાઓ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો. તો જ્યારે મિત્રો ગુસા શોધવાના હશે ત્યારે આપણે અલગ અલગ શોધવા પડશે. તો ત્રણ એના શોધી લીધા, પચીસના પાંચ ગુણ્યા પાંચ, ચાલીસના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ અને પચાસના થશે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો ત્રણેયની અંદર કોમન જે છે એને લઈએ તો સરખા કયા આવે? પાંચ આવે છે. છ, આઠ અને પંદરથી વિભાજ્ય ત્રણ અંકોની સૌથી નાની સંખ્યા એટલે કે લસા શોધવાના હોય ત્યારે એક સાથે આપણે શોધી શકીશું. તો લસા આપણો થશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે એકસો ને વીસ સંખ્યા થશે. સહ અવિભાજ્ય સંખ્યાઓની ત્રણ જોડ જણાવો. જે બે સંખ્યાનો સામાન્ય અવયવ ફક્ત એક હોય તેને સહ અવિભાજ્ય સંખ્યા કહેવાય. અઢાર અને પાંત્રીસ છે, ચાર અને પંદર છે અને પંદર અને સાડત્રીસ છે. પંદર અને એક્સનો લસાઓ સાહીઠ હોય તો એક્સની કિંમત શોધો. તો એક્સ બરાબર ચાર અથવા એક્સ બરાબર વીસ અથવા તો એક્સ બરાબર બાર પણ જે છે તે આવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.